હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખાટી મીઠી અને સ્વાદિષ્ટ એવી સાબુદાણાની ખીચડી બનાવીશું. તેના માટે મેં અહીંયા 2 નંગ બટેકાના ઝીણા કટ કરીને લઈ લીધા છે. એને 2 પાણીએ ધોઈ લીધા છે. હવે આપણે 2 ગ્લાસ પાણી ઉમેરી અને ગેસ ઉપર 5 મિનિટ માટે ઉકળવા દઈશું, બાફી લઈશું ધીમા તાપે. અહીંયા મેં બટેટા બાફીને નથી લીધા, અહીંયા મેં ઉબાળીને લીધા છે. હવે આપણે મેં આ સાબુદાણા 3થી 4 કલાક માટે પલાળીને મૂક્યા હતા, તે આપણા પલળી ગયા છે. હવે એને આપણે ઝારામાં નિતારી લઈશું. 2થી 3 કલાક માટે પલાળી લેવાના. 2 પાણીએ પહેલાં ધોઈ લેવાના, પછી જો હવે આપણા બટેકા પણ ઉબાળીને તૈયાર થઈ ગયા છે. આપણે ચેક કરી જોઈએ કે આપણું બટેકું બફાણું છે કે નહીં. આ બટેકાને આપણે 70થી 80% ચડવા દેવાના છે. હજી આપણા બટેકા નથી બફાણા એટલે 2 મિનિટ રહેવા દઈશું, ફરી ચેક કરી લઈશું. હવે આપણા બટેકા 70થી 80% ચડી ગયા છે. એને પણ આપણે હવે ગેસ બંધ કરીને નિતારી લઈશું જાળીમાં. હવે બધા અહીંયા જો મસાલા જોઈ લો, લીલા મરચાં, આદુ, ટમેટાં, શિંગદાણા, લીલા ધાણા અને કાજુ બદામની દ્રાક્ષ. હવે આપણે એક બાઉલમાં તેનો વઘાર કરી લઈશું. એમાં આપણે 1થી 1.5 પાવડું જેટલું તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં શિંગદાણા તળી લઈશું. આછા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી શિંગદાણા તળી લેવાના છે. હવે આપણે શિંગદાણા તળાઈ ગયા છે એટલે એક વાટક્યાની અંદર કાઢી લઈશું. આવી રીતે નિતારીને લઈ લેવાના બધા શિંગદાણા. હવે આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ નાખી હલાવી લઈશું. હવે આપણે ટમેટાં ઉમેરશું. ટમેટાને બરાબર ભેળવી લઈશું. એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું, થોડી હળદર નાખીશું.
અડધી ચમચી હળદર નાખશું. આમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો. આપણે પીળી ખીચડી બનાવવાની છે સાબુદાણાની, એટલે આપણે હળદર, લાલ મરચું નહીં ઉમેરીએ. બરાબર બધું ટમેટાં અને મરચાં બધું સતળાઈ ગયું છે. હવે આપણે જે કટ કરેલા બાફેલા બટાકાની કટકી ઉમેરીશું. આ કટકીને આપણે 70થી 80% બાફેલી છે. હવે આપણે આ તેલમાં સાતળીએ એટલે 100% કટકી ચડી જશે બટેકાની. અને આપણે જે બાફેલા બટેકાનો યુઝ કરીએ તો ખીચડી ચૂટી ન બને અને લોંદા જેવી બને. હવે આપણે આ શિંગદાણા તળેલા જે હતા તે ઉમેરીશું. બરાબર બધું મિક્સ કરી લઈશું. જે લીંબુનો રસ, આ એક નાનું એક લીંબુનો રસ છે એ ઉમેરીશું. એક ચમચી આપણે ખાંડ ઉમેરીશું. બરાબર બધું મિક્સ કરી લઈશું. ગેસ ધીમો કરી નાખશું. હવે આ મરી પાવડર છે, અડધી ચમચી મરી પાવડર નાખશું. એક ચમચી ધાણા જીરું પાવડર નાખશું. ફરીવાર પાછું હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે જે સાબુદાણા પલાળીને નિતારી લીધા હતા એ ઉમેરીશું. સાબુદાણાને આપણે બધા મસાલાની સાથે મિક્સ કરી લઈશું. આ ખીચડી સાબુદાણાની ખાવામાં એટલી ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. વ્રત ઉપવાસ કે કોઈ પણ વ્રત ઉપવાસમાં લઈ શકાય છે અને બાળકોને પણ આ ખીચડી બહુ જ ભાવે છે. તમે પણ આવી ખીચડી બનાવી લેજો. બધું બરાબર મિક્સ કરી લીધા પછી ગેસ ધીમો કરી દેવાનો અને આપણે જે કાજુ બદામને કિસમિસના ટુકડા હતા એ નાખ્યા છે, ઉમેરી લીધા છે. હવે હલાવી લઈશું. બરાબર બધું મિક્સ કરી ગેસ ધીમો કરીને આપણે ફરીને હલાવી લઈશું. હવે આપણે ગેસ ધીમો જ રાખવાનો છે, ગેસને ફૂલ કે મીડિયમ નથી રાખવાનો. હવે આપણે થાળી ઢાંકી 5 મિનિટ પકાવી લઈશું. અહીંયા 5 મિનિટ થઈ ગઈ છે. હવે ફરીવાર આપણે હલાવી લઈશું.
હવે આપણે આમાં લીલા ફ્રેશ ધાણા ઉમેરીશું. ધાણા ઉમેરી અને ફરીવાર બધી ખીચડી ધાણા સાથે મિક્સ કરી લઈશું. મારી આ રેસીપીના વિડીયાને બીજા જોડે શેર કરતા રહેજો, જેનાથી બીજા લોકોને પણ લાભ મળતો રહે. મારી આ રીતથી તમે પણ સાબુદાણાની ખીચડી બનાવીને ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમારી આ ખીચડી કેવી બની છે. હવે આપણે એક બાઉલની અંદર સર્વ કરી લઈશું. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવી અને રસપ્રદ વાનગીઓ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વાદિષ્ટ ભોજન માણતા રહો.